એટલે આ લોહણ તો મારું સારું શું છે, પણ મેલો મેલો મારું પડ્યું કોણ મેલો પડ્યો છે, વન કોક દવા બવા છોટવી પડશે. લોહણ મારું બધું શું કહે વેસાતું લાઈ લાઈ તૂટી જશે. હે ઊણ તો ઊણ તો ભાવ હોરા છે, તું તો ઠીક છે, નક તો પોર તો મારા બેટા ભાવ લોહણ ના તોડી નાખે એવા ભાવ હતા. હે એડાય હવે આમ તો હારા છે, એડાય શું કે એડાય જબર થયો એવા છે આપણા કોને એડાય માબડા વટ પાડ્યો રેડી. હે એડાય ઊણ તો હારા છે, ભાવ એડાના ટેકો છે. હું સારું સીઝનમાં રહે છે કોણ હું સીઝનમાં સારું રહે છે. આ લોહણ તો આપડે નેદતા નથી ને આ છોકરા એ ખોળા ખોળા થતા રે, નેદી હેદી ને નકા નેદી તો લોહણ થોડું સારું ના થાય.
શું કરો કાકા?
એટલે લોહણ નેદે છે ભાઈ.
લોહણ તો બરોબર છે, હવે તો ને નેદો તો ચાલશે, હવે પાછી રહ્યું છે. પણ હું શું કહું,
હા
માર કાચી પાસે પેલો વધાર છે, આ ટીવી કોક કરો કણ કડ લઈ વધાર ને પેલો પગમ બીજું શું કી મનનો ના આ આ પગમાં બીજું દોડમાં આવે છે ને એમ શું કે ને હી બે નું વધાર નહીં.
ઓય દોરો દોરો કડલન દોરો બે વધારે છે. એ તો કોબિયું. હા એમ તો ત્રણ વીનું થાય કોબિયું ગણે, પણ આપણે હતી કે કોબિયું તો આપણે અત્યારે તો ઘણો ભાવ છે, ત્રણ લાખ ઉપર છે.
અત્યારે ભાવ કેટલો? તો પણ હું શું કહું છું, કદાચ સંજોગો વસાત તો મારો હગો બગો થાય ને તો એ હાગો થાય અને
હા હા થાય થાય ને આગું તો થાય તા તો એનો વળ કરવો છે.
કરો ના કે તો તમે તો નોમ જ લેતા નહીં.
એટલે ઈ વળ કરી નાખા નાખા હવે તો તું
માર હું નાનો છું ને એટલે મારાથી ના કહેવરાય ને કે આ છોકરો મારું બધું છોકલે
ઈ હાસી વાત છે. તાર તો બોલું કે તો એને ખોટું લાગે, ખોટું લાગે.
ખોટું લાગે કે કહેવામાં આવું તો આપણને ગણતા નહીં આવડતું ભાઈ.
હા આ લોહણ શું શું કરા છે?
શું કરો છો? તમારું લોન તો સારું છે, મારું મેં ના આવે નું
લોહણ તો સારું છે ભાઈ. તો લોહણ ભેણ ગયા અમારે બાર મહિના ચાહે વેસાતું લાવવું નહીં પડે એમ ને જબર વજુ ને સારું તા, પણ મહેનત કરી છે ને.
જબર લોન છે. કો વજન છે કેટલું રહ્યું હોય
કોઈ બહાર નહીં, આ પતળો પતળો જો ખાડો જે ખાવામાં જે ખાય છે પણ પતળો પતળો છે.
તો બાર મહિના તો ખાવા ચાલશે.
હા એ વાત સાચી.
એટલે પતળું છોકરા અલ્યા પતળું નાખે, આ તો જબર શું છે, આ તો આપણે બાર મહિના સુધી લેવા નહીં ત્યાં જવું પડે.
હવે હે મુલ્લા, એક હમણાં આવો વાત કરો.
હા
એક
શું ભાઈ વાત
વાત સારો છે હજુ
કરો તો વાત
ઓભળવા ઓછું જે છે કોક ને
એ એક ઠેકાણે હજુ છે, કરવું છે એનું.
તેનું હગું છોકરા છોકરાનું હગું કરવું આનું જ જનતા
હા હગું તો વિવાહ ઊણ કરવા પડે.
એવા તો કરશે, પણ મારી સગવડ નથી. હું થોડુંક શું કે આ સીઝન બીઝન તો હજી આવે પછી ટકર ઠેરે એમ નથી,
શું સગવડ નહીં કો?
તો સગવડ ઓછી નહીં આપણે ભાઈ.
અલ્યા બા, માર કાચી પાસે દોરો અને કરલો વધારાનો નહીં, તમને ખબર છે કે
હા હોય છે વધારાનું. ના ના છે એ વધારાનું છે કે
એટલે એ નાનો ભાઈ છે, એને વધારે હોય છે, બે વસ્તુ વધારે ખરી,
મારસી ના કહેવાય, પણ હું તો શું કો પરું.
ભાગ પડતો આલુ પડે.
કિલ્લાના ગોળવા અને એક દોરો તોલાનો,
હા તો તો વળી તો એટલું આવે તો ચાલી રહે.
એટલું છે તારા પાલી એમ તો એ છે
હા
કિલ્લાના અત્યારે ત્રણ લાખ ને આડત્રીસ હજાર રૂપિયા તરત છે, તો એમાંથી આપણે ત્રણ લાખ છે લાખ આડત્રીસ કાઢી નાખો.
હોવે
ચલો નોના છે લાખ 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 તો આવશે ને.
તું લાખ લાખ તો આવે આવે.
પણ દોરાના અત્યારે હાલની તારીખમાં કેટલા આવે છે?
એક લાખ ને પંચોતેર.
તો પછી એમાંથી બાન પાસે હાલ દો, આવું કોમ થતું હોય
હા, એ તો એને તો હોત હાલે તો ચાલે, આપણું
હા ચાલ છે આપણે તો.
તો ચાર લાખમાં હું આમ ટેસ્ટથી પૈણી નાખું ને આપણે જ્ઞાની બેની કીધેલું છે કે ઓછો ખર્ચો કરવાનો, આપણે
કામ થઈ જાય.
હા ભંધો તો છે.
હા, આ બંધ હવે તો હવે આપણે ધંધા પ્રમાણે હેડવું પડશે.
ક્યાં વધારે ખર્ચો કરવો છે? હા
હા હા
હે
તો તમે તાર કંકુ ના કરો.
હજી એટલું એટલું ચાલી રહે પાછું.
સારું સારું, તો હવે ના આપણે નાના ભાઈને કહો કે કે ભાઈ આ બે વસ્તુ તું ગમે એ કરી, આ બે વસ્તુ વેચ પડી, અમારા પૈસા બધાને ત્રણે ને અડધો તું અમને ચાર મહિના તું અમને હાલ દે એટલા, એટલે અમારા આ છોકરાનું કામ થઈ જાય.
હા હા હાલ. હા હા થઈ જાય.
હોભળો, એમાં તમારા પ્રેમથી બધા ત્રણે ભાઈને વાતો કરવાની, હું આવીને ઓગળે અડાડું ને તો કે આ છોકરો નોન ચોક છે ને કેવું કે એવું થાય બા.
હા, ના ના, તારા નથી અડાડ્યું, તારા નથી અડાડ્યું, તારે તારે નહીં બોલવાનું.
તારે નહીં બોલવું. હા એમ.
અમે તો કીધે તારે. હે ભયાન ઓળે ઓળે સમજાવવો છે, શું કે ભયો થોડોક રિહાવવો છે, ખબર છે ને,
હોવે
રીહનો ટાઈટ છે. હો ટાઈટ છે હો.
ઓહો હોવે. તો લઈએ
એટલે ભયા ચમ છો, શાંતિ છે?
હા હા, શાંતિ છે ને આપણે તો શાંતિ હો. કેમ છો કહો?
દુકાન તો કેવી આડે હારી
દુકાન ખબર હેડે?
તમારા મજા છે કોણ?
હા, દુકાન આપણે હારી હેડે હો.
અને તાર મારું અમારા છોકરાને એક હગું આવ્યું, હગું આવ્યું છે ને સારું છે ને, ઊણ ઊણ વિવાહ કરવાનું કે છે.
શું હતું? હા, ઓવે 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 ઓવે.
હે વિવાહ કરવાનું કે છે એટલે તમારા પાસે એક બે વસ્તુ વધારે છે.
હમ
આપણે ભેળામ જો ભેળામ તઈને અને અમે બધું હરખું હતું, પણ તમારા પાસે એક બે વસ્તુ વધારે છે, એક કિલ્લાના કડલા અને તોલાનો દોરો.
ઓવે. હમ
આજી વસ્તુ આપણે વેચી મારો છે, અમે હવનો ભાગ પડતો આવી ગયો, જેટલા પૈસા આવે એટલા હવને જે ભાજ આવે એ આવી ગયો.
આમાં જ નહીં લેવાય હો મારું બધું.
ના, એ નહીં ચાલે હો ભાઈ, આ આવું તમે અવળું બોલો જ નહીં ચાલે.
આવું ક્યાં બોલા?
ના, તમે નરાધાર અવળું જ બોલો છો.
ના ભાઈ આ આડું ના બોલાય. ભાગ ભાગ પર તો આવતું હોય આલુ જ પડે.
એ ભૈયા, આ ચમ ઓમ બોલે છે?
હા લ્યા આડું બોલે છે ના ચાલે ને.
આડું ચાલે? આ તો શું કે પેલા આપણે કરાયું, પછી એને બે વસ્તુ વધારે થઈ, વ્યવહારમાં તો હાલવી પડે ને.
હોવે આલવી પડે આલવી આલવી પડે.
હે
તો ચા આડું બોલા છો? આડું છે જ નહીં.
ના ના, તમે નરા ધારા આડું બોલો રાખો.
ના, નહીં આડું બોલતા કશું.
આ આડું બોલો હરા તમે તો પણ આડું ના બોલો, ભાગ આલો રાખો.
ના, આડું નહીં બોલતા હો.
હા,
તો ભાગ તો હું નાનો તો મને આલવું પડે, એમ છે નહીં છે.
ના, શેનો આમ આલો? ભાગ પડતો આલો પડે કે?
તમે ઘણું કમી ઘણું લઈ ગયા છો. ના
ના, એ તો અત્યારે આવા ભાવનું ના હાલે. અમે તમને વજનું સીતરનું આ તો નોનો છે ભલા, તું આવું ચમ બોલે છે?
ના, ક્યાં બોલું છો?
એટલે આ બોલે રો, મને રીસડારી છે પાછો.
ક્યાં નથી બોલતો, નહીં બોલતો ક્યાંય.
હા, જો વળ વળી બોલતો ભાગ દો છે એ ચાલે. શું કઈ બે વસ્તુનો તારે ભાગ આલવો જ પડશે.
ના, ભાગ છે જ નહીં. શું કરશો તમે?
ના ના ચાલે. એટલે એ એટલે ભલા આવું દૂધું ના બોલ.
ના,
હવે શું કે આ તો પેલું કરાયું છે અમે બધાને તારા એટલી બે વસ્તુ વધારે આલી એટલે બધું.
એ તમે મો એ તમે મોટા હતા, ઘણો કમી ગયા છો, નોના કોઈ આલ્યું નહીં.
ના ના, જો જોશે ને ચાલે.
શું
એ વસ્તુ આનો ભાગ તારે વેચવા જ પડશે.
આજ સાચી કેમ પકડો મને તમે?
ઈ બે તમ પકડું તમ તને તને આલ્યું છે વજનું ઈ અમને આલી દે.
ઓય, પણ સાજી મેં જો મોટા થાય, શરમ ભરો છો.
ના જો આ તું નાનો છે, બે થાપું છોડ્યું પરી પણ તું તારે વસ્તુ આલવી પડશે.
પણ મોય પછી વેટાડી ગયું, તમે સોડ્યો, મોય સોડ્યું. પણ હવે હવે તમે તમે મોટો શરમ
એ એ એ એટલે ઝુમાશો ને ઝુમાશો
ના ચાલે લ્યા, પણ ભયો હોય તો શું
ભરશો
ઝુમાશો ને પછી ઓય ઓય ઝુમાશો.
લાયો?
તમે.
ભયો હોય તો ના શું હાલે તું ભાઈ? ના ચાલે, ના ચમ હાલે?
એટલે ઢોલિયા કેમ આમ કરે તું?
ના ના ચાલે તું, ના ચાલે તું.
પેલા એટલે મોરલા,
જો પછી ભાગ તો લેશે ને અમે શું કે અમારે મારા છોકરાને તરત વિવાહ કરવાથી ના ચાલે,
પણ ભાગ લેશો, પણ તમે આ પકડો કેમ મને તમે?
એ એ એટલે ઝુમાશો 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 મત.
ના ચાલે, ના ચાલે લ્યા, ના ચાલે, ના ચાલે
એટલે એટલે વશરામ,
એટલે પણ ઓપડો
અલ્યા, ના ચાલે, ના
વશરામ મોટો થયો પેલો પેલો
ઓપડો ઓપડો
તું.
વશરામ.
તમે ઝુમાશો મત, ઝુમાશો નહીં તો આનું બધું થાય.
હે
તમે ઝુમા ઝુમો છો કેમ?
પેલા
હે
હા, ઝુમાશો નહીં.
આ થાપુ કેમ થોડી થાપુ?
થાપ ઉપર તાર ભાગતું નથી. આવા નરાધાર જૂઠું બોલે, થાપ છોડો કઈ?
ભાગ તમે તમે મોરથી ઘણું લઈ ગયા છો.
હે,
ભાગ આલવો પડશે,
અમે મો નાનો તો મોરથી ઘણું લીધું ને તમે.
નથી કોઈ લીધું અમે.
ના, નહીં આલું મો.
આલવો પડશે.
તમે માયના નહીં આલું.
હવે તું ના હાલે જાય તો તું હેડ તું
આલવો પડશે.
ના, નહીં આલું, કજીએ આલું જ નહીં.
આજ તો તું ના
હવે મારા બધા આર્યા બે ભાઈ અડપે જબર મને તો એની ભાગમાં માગે છે. હવે આપણો બાયડી મોને એમ છે નહીં, અને મારે શું કરવું હવે? હવે ગતું કાઢે એમ છે નહીં, અને આર્યા લોહી પીધો હતી. હવે આપણા ભાવ સડ્યા એમાં લોહી પીવા માંડ્યા છે, કોઈ દુઃખ નહોતું. ભાવ સડ્યો છે એમાં જોર માર્યું નહીં, પણ આલું તો નથી ગમે એમ કરી તું. તો પેલો મોન એમ છે નહીં, શું કરવું કોહડો? હવે મારું બાયડી કહેવા તો વખો છે જબર, તો કહેવા તો એ વળી પડે મને ઊભી. શું કરવું મારે? મારે ફસાણો મારો બધો જબર. આ મારે બે આટલા દાડે યાદ કર્યો તો કોકે કરો તો ભાવ સડ્યા થઈ જોર માર્યું છે, પણ આલું તો ગતું નથી ભાઈ. જો બાયડી મને આલું ને બસ રહેવા જો, બીજું શું કરવું હવે? હવે મારા આપણો આલું તો નથી, બાયડી એને એને પીર મેલો ભાઈ સોરી ઈંદાતી એમ થોડાક એને રાખવી જ છે. અને સો માર ખાય કે ગમે મારે ના મારે, મારે એકલા રહેવું છે ને બાયડી મેલો પીરી અહીંયા. હવે આ હવે આલું જ નહીં હોય. મને બે થાપુ છોડી ગયા હતી અને હવે નથી આલું. હવે કેવું છે કે તું રીણ થતી રહી સો રીણ દાદી કે તું આલું જ નહીં ભાઈ. સો એમ થતા હેડતા એ મોરથી ઘણું કમી ગયા હતી, હવે નથી આલું કશું. બાયડી રીણે મેલો પડી.
આ સારી બી ઢોકો ફર્યા વરસાદ ની કદાચ મેં આ છે પલાળ છે પૂરો થોડા છે.
ના હેડો, હર હા હરખું કરો પૂરું, હેડો એનું હો, એને હરખું કરો.
હા, કેમ છે? આ તો પલળી જાય તો કઈ થાય.
અલ્યા પણ એ વશરામજી, અલ્યા મારું બધું સારે નથી હુજતું, અમે કરવું.
હા હા,
તાર મારા છોકરાનું પેલું હગું નક્કી શું છે, કમ્પ્લીટ શું? ના આજે નાનો ભાઈ હાલે નહીં, આ ભલ્યો તો ચાલે.
તો હાલ છે, લાવ છે, શું આલા આલા
હે, આ ના ચાલે ભાઈ. શું કે તમને લાગે અત્યારે એક તોલાનો દોરો ને બે કિલ્લાનો કડલો, પાંચ લાખની વસ્તુ, એમાંથી આપણે દોઢ બે બે લાખ આવે તો અમારે મારે તો કોમ થઈ જાય કે
હોવે થઈ જા. એ એ પેલા પેલા ભમી પાડો. આમ
સમજો દસ પાવડો લઈને. હા, તાર આરે ઓન શું કરશે?
હા
કોણ ઓન થોડો મારવો પડશે ભલા તો તાર ભોન થાય ને નહીં મેળાવે.
ઓય હાદો, ઓય હાદે, ઓય હાદો, ઓય હાદે ને.
આપણે બે થાપુ છોડી પણ હજી ઓન મારવો પડે.
એ એ વાગ્યા.
એટલે ભૈયા સરગમ જાય છે,
હા,
ઓય
સરગમ જાય તું.
મારે આ પાણી વાળવું છે.
પણ આ મેં કીધું એનું શું કર્યું?
ચાલો
આ દોરો ને કડલાનું
તો ભાઈ હવે તો જતી રહી, શું કરું હું?
એટલે રીહીન થતી નહીં રહી, તમે મેલી છે.
રીન જતી રહી, હવે શું કરું? તો ચીડી તારી
ના ના, તમારે તમે રાતે મેલી લાગે છે તો હાલવું પડે છે ને, તમને કાઠું લાગે છે.
જતી રહી છે ભાઈ, રીન જતી રહી.
આ રહ્યું કાઠું પડે છે.
આલુ કોઈ કાઢું નહીં પડતું,
એટલે આ આ વશરમ લ્યા, આ નરાધાર જૂઠું બોલે છે કે નહીં બોલતો?
આ આ જેવા ખેલ કર્યા ભાડો ત્યારે આલુ પડશે મિલી પડી.
હે, આ મેલી પડી.
પણ જતી રહી, રીન જતી રહી છે, શું કરું?
હે, એટલે એ મારું કહું ભલા માનતો નથી, વાલા માનતો નથી, માનતો નથી.
હોલ્યા
એટલે જા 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 લા વચા વચા જા.
લે રોજો, લે રોજો, કહું છું, લે રોજો, લે રોજો કે શું કરો છો? લ્યા
ના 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 ના, જા જા લા જા.
હવે હવે નહીં ઘણો, હવે ઘણો નહીં પાડો.
આ નહીં માને ને
હું તો
હવે ઘણો નહીં.
આપણું નહીં માને કજીએ ભાઈ. આપણે શું કહે
હવે હવે હારું હાલો, તમે લેવા આવજો હો. હવે લેવા આવો તમે, મારી સાથે જબર ભાઈ, તમે લેવા આવો હો.
આવશે ના ચાલે એ વસ્તુ જોશે.
આવજો, હારું લેવા આવો, તમે લેવા આવજો હો. આવો હોય તો આમ તો સારું મોડે હેડો.
ના ના, તારે ગમે એ કરીને આલવી પડશે, નહીં ચાલે.
હવે તો હવે જબર માર્યો છે, તમે ટકરતા હાલો હો. ભાઈ તો મળવા જતી રે, પણ લેવા દો અહીંયા હેડો, ચીડી હેડો હોય ગમે અહીંયા હેડો.
ના ના, હજી નહીં હાલે તો હજી હજી ખોટું થાય છે પાછું, હજી ખોટું થાય છે.
ઓય ઓય, સો ખોટું થતું.
જો આમ અમે કાંઈ સમજી દા પાછી અમારી વાતમાં, ન હજી ખોટું થાય છે પાછું.
ઓય
જો આને ચાલે આ વસ્તુ.
ઓય ઓય.